ૐ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ્ભાગવત-માહાત્મ્ય. કૃષ્ણમ નારાયણમ વંદે, કૃષ્ણમ વંદે વ્રજપ્રિયમ, કૃષ્ણમ દ્વૈપાયનમ વંદે, કૃષ્ણમ વંદે પૃથાસુતમ. દેવર્ષિ નારદનો ભક્તિ સાથે ભેટો. સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ કે જેઓ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશના હેતુ છે તથા આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક એ ત્રણ પ્રકારના દુઃખોનો નાશ કરનાર છે. જે સમયે શ્રી શુકદેવજીનો યજ્ઞોપવીત સંસ્કાર પણ થયો ન હતો અને જેમણે કંઈ કરવાનું બાકી પણ ન હતું, એવા વેગથી જઈ રહેલા શુકદેવજીને જોઈને તેમના પિતા વ્યાસજી વિરહ વ્યાકુળ થઈને પોકારવા લાગ્યા, બેટા, બેટા! તે સમયે બ્રહ્મમાં તન્મય હોવાને કારણે શ્રીશુકદેવજી વતીથી વૃક્ષોએ ઉત્તર આપ્યો એવા સૌના હૃદયમાં વિરાજમાન શ્રી શુકદેવ મુનિએ હું નમસ્કાર કરું છું. એક સમયની વાત છે કે ભગવત કથા મૃતનું રસાપાન કરવામાં કુશળ મુનિવર શૌનકજીએ નૈમિષારણ્ય ક્ષેત્રમાં વિરાજમાન મહામતી સૂતજીને નમસ્કાર કરીને પૂછ્યું. શૌનકજી બોલ્યા, હે સૂતજી, અજ્ઞાનના અંધકારનો નાશ કરવા માટે તમારું જ્ઞાન કરોડો સૂર્ય સમાન છે. તમે અમારા કોના માટે રસાયણ અમૃત સ્વરૂપ સારંગભૃત કથા કહો છો? ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી મળનારા મહાન વિવેકથી વૃદ્ધિ કેવી રીતે થાય છે અને વૈષ્ણવો આ માયા મોહથી કેવી રીતે છુટકારો મેળવી છે? આ ઘોર કળિયુગમાં જીવો પ્રાય આસુરી સ્વભાવના થઈ ગયા છે. વિવિધ ક્લેશોથી આક્રાંત આ જીવોને શુદ્ધ દૈવી સંપદા સંપન્ન બનાવવાનો શ્રેષ્ઠ ઉપાય શો છે? હે સૂતજી, તમે અમને એવું કોઈ શાશ્વત સાધન બતાવો કે જેને સૌથી વધુ કલ્યાણકારી હોય તથા પવિત્ર કરનારાઓમાં પણ પવિત્ર હોય અને જે ભાગવત શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવે. ચિંતામણી કેવળ લૌકિક સુખ આપી શકે છે અને કલ્પવૃક્ષ વધુમાં વધુ સ્વર્ગીય સંપત્તિ આપી શકે છે, પરંતુ ગુરુદેવ પ્રસન્ન થઈને યોગીઓ વડે પણ દુર્લભ એવું ભગવાનનું નિત્ય વૈકુંઠ ધામ પણ આપી દે.
સૂતજી કહ્યું, હે શૌનકજી, તમારા હૃદયમાં ભગવાન પ્રીતિ પ્રેમ છે, તેથી હું વિચાર કરીને સંપૂર્ણ સિદ્ધાંતોનો નિષ્ક્રિય તમને સંભળાવું છું કે જે જન્મ અને મૃત્યુનો ભયનો નાશ કરનારો છે. હું તમને તે સાધન બતાવું છું કે જે ભક્તિના પૂરમાં વૃદ્ધિ કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતાનું મુખ્ય કારણ છે. તો તમે સાવધાન થઈને સાંભળો. શ્રી શુકદેવજીએ કળિયુગમાં જીવોના કાળરૂપી સર્પના મુખીથી કોળિયો થવાના ત્રાસનો સંપૂર્ણ નાશ કરવા માટે શ્રીમદ ભાગવત શાસ્ત્રનું કહ્યું. મનની શુદ્ધિ માટે આના કરતા ઉત્તમ અન્ય કોઈ સાધન નથી. જ્યારે મનુષ્યના જન્મ જન્માંતરો પુણ્યોદય થાય છે ત્યારે જ તેને આ ભાગવત શાસ્ત્રની પ્રાપ્તિ થાય છે. જ્યારે શુકદેવજી રાજા પરીક્ષિતને આ કથા સંભળાવવા માટે સભામાં વિરાજમાન થયા ત્યારે દેવતાઓ અમૃત કળશ લઈને તેમની પાસે આવ્યા. દેવતાઓ પોતાનું કામ સાધવામાં કુશળ હોય છે, તેથી અહીં પણ એ સૌએ સુખદેવજીને નમસ્કાર કરીને કહ્યું, તમે આ અમૃત લઈ લો અને બદલામાં અમને અમૃત કથામાં. આ રીતે પરસ્પર વિનય બદલા બદલી થઈ જવાથી રાજા પરીક્ષિત અમૃતનું પાન કરશે અને અમે સૌ શ્રીમદ ભાગવત રૂપી અમૃતનું પાન કરીશું. આ સંસારમાં ક્યાં કાચ અને ક્યાં મહામૂલ્ય મણિ, ક્યાં અમૃત અને ક્યાં કથા. આમ વિચારીને શ્રી શુકદેવજીએ તે સમયે દેવતાઓને ઉપહાસ કહ્યો. તેમને ભક્તિ શૂન્ય કથાના અનધિકારી જાણીને કથામૃત આપ્યું નહીં. આ રીતે શ્રીમદ ભાગવત કથા દેવતાઓને પણ દુર્લભ છે. પહેલાના સમયે શ્રીમદ ભાગવતના શ્રવણથી જ રાજા પરીક્ષિતનો મોક્ષ થયેલો હોય. બ્રહ્માજીને પણ મોટું આશ્ચર્ય થયું હતું. તેમણે સત્યલોકમાં જવાનું બાંધીને બધા સાધનો તોડ્યા અને બધા સાધનો તોલમાં હલકા ઉતર્યા, પણ પોતાની મહાનતાને કારણે ભાગવત જ બધા કરતા ભારે કહ્યું. આ જોઈને બધા ઋષિઓ ભારે વિસ્મય થયું. તેમણે કળિયુગમાં આ ભાગવત રૂપી ભાગવતને જ વાંચવા સાંભળવાની તે તત્કાળ મોક્ષ આપે છે એવો નિશ્ચય કર્યો. સપ્તાહ વિધિ સાથે શ્રવણ કરવાથી આ ભાગવત નિશ્ચિતપણે ભક્તિનું પ્રદાન કરે છે. પહેલાના સમયમાં આ કથા દયાપરાયણ સનકાદિએ દેવર્ષિ નારદને સંભળાવી હતી. જોકે દેવર્ષિએ પહેલા આ કથા બ્રહ્માજીના મુખેથી સાંભળેલી હતી.
પરંતુ સપ્તાહ શ્રવણની વિધિ તો સનકાદિએ જ તેમને કહી સંભળાવી. શૌનકજીએ પૂછ્યું, સાંસારિક પ્રસંપથી મુક્તિ અને વિચરણશીલ નારદજીનો સનકાદિથી સાથે સંયોગ ક્યાં થયો અને વિધિ વિધાન શ્રવણમાં તેમને કેવી રીતે પ્રીતિ થઈ? સુતજીએ કહ્યું, હવે હું તમને તે ભક્તિપૂર્ણ કથાનક સંભળાવું છું કે જે શુકદેવજીએ મને પોતાનો અનન્ય શિષ્ય જાણીને એકાંતમાં સંભળાવ્યો હતો. એક દિવસે વિશાલપુરીમાં તે સારે નિર્મળ ઋષિઓ સત્સંગ માટે આવ્યા. તેમણે તે નારદજીને જોયા. સનકાદીજી પૂછ્યું, હે બ્રહ્મન, તમારું મુખ ઉદાસ કેમ છે? તમે શા માટે ચિંતાતુર છો? આટલા બધા ઉતાવળા તમે ક્યાં જઈ રહ્યા છો અને તમારું આગમન ક્યાંથી થઈ રહ્યું છે? અત્યારે તો તમે એવા પુરુષ જેવા શૂન્ય મસ્કર દેખાવ છો કે જેનું ધન લૂંટાઈ ગયું હોય. તમારા જેવા આસક્તિ રહિત પુરુષ માટે આ જવાબી નથી. કહો, શું કારણ છે? નારદજીએ કહ્યું, સર્વોત્તમ લોક સમજીને હું પૃથ્વી પર આવ્યો. અહીં પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, નાસિક, હરિદ્વાર, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધ વગેરે કેટલાય તીર્થોમાં અહીં તહીં વિચરતો રહ્યો, પણ મને મનને સંતોષ આપનારી શાંતિ ક્યાંય મળી નહીં. આ સમયે અધર્મના સહાય કળિયુગે સમસ્ત પૃથ્વીને દુઃખી કરી મૂકી છે. હવે અહીં સત્ય, તપ, શોષ, બ્રહ્મા અને આંતરિક પવિત્રતા, દયા, દાન વગેરે કશું પણ નથી. બિચારા જીવ માત્ર પોતાનું પેટ ભરવા માટે જ લાગેલા છે. તેઓ અસત્ય ભાષી, આળસુ, મંદ બુદ્ધિ, ભાગ્યહીન અને ઉપદ્રવગ્રસ્ત થઈ ગયા છે. જેઓ સાધુ સંત કહેવાય છે તેઓ પુરુષ પાખંડી થઈ ગયા છે. જોવામાં તો તેઓ વિરક્ત લાગે છે, પરંતુ પત્ની, ધન વગેરે બધાનો પરિગ્રહ કરે છે. ઘરોમાં સ્ત્રીઓનું રાજ્ય છે. શાળાઓ સલાહકાર બન્યા છે. લોભથી લોકો કન્યા વિક્રય કરે છે અને પતિ પત્ની વચ્ચે કંકાસ થયા કરે છે. મહાત્માઓના આશ્રમો, તીર્થો અને નદીઓ પર યવનો, વિધર્મીઓનો અધિકાર થઈ ગયો છે. તે દુષ્ટોએ ઘણા દેવાલયો પણ નષ્ટ કરી દીધા છે. અત્યારે અહીં ન કોઈ યોગી છે, ન કોઈ સિદ્ધિ છે, ન જ્ઞાની અને ન તો કોઈ સત્કર્મ કરનારો પણ છે. બધા સાધન અત્યારે કળિયુગ રૂપી દાવા નળથી બળી ભસ્મ થઈ ગયા છે. આ કળિયુગમાં બધા દેશવાસીઓ બજારોમાં અન્ન વેચે છે, બ્રાહ્મણો પૈસા લઈને વેદ ભણાવે છે અને સ્ત્રીઓ વેશ્યાવૃત્તિથી નિર્વાહ કરે છે. આ રીતે કળિયુગમાં દોષો જોતા અને પૃથ્વી પર વિચરતો વિચરતો હું યમુનાજીના તટે પહોંચ્યો કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની અનેક લીલાઓ થયેલી છે. હે મુનિઓ, સાંભળો. ત્યાં મેં એક મોટું આશ્ચર્ય જોયું. ત્યાં એક યુવાન સ્ત્રી ખિન્ન મનથી બેઠી હતી. તેની બાજુમાં બે વૃદ્ધ પુરુષો અચેત અવસ્થામાં પડ્યા હતા અને જોર જોરથી શ્વાસ લઈ રહ્યા હતા. તે યુવતી તેમની સેવા કરતી કરતી ક્યારેક તેમને સચેત કરવામાં પ્રયત્ન કરતી હતી તો ક્યારેક તેમની આળસ રોવા લાગતી હતી. તે પોતાના શરીરના રક્ષક પરમાત્માને દશે દિશાઓમાં જોતી હતી. તેથી ચારે બાજુ સેંકડો સ્ત્રીઓ તેને વીંઝણો નાખતી હતી અને વારંવાર સમજાવતી રહી. દૂરથી આ બધું જોઈને હું કુતૂહલવશ તેની પાસે ગયો. મને જોઈને તે યુવતી ઊભી થઈ ગઈ અને અત્યંત વ્યાકુળ થઈને કહેવા લાગી. યુવતીએ કહ્યું, અરે મહાત્માજી, પળવારમાં થોભી જાઓ અને મારી ચિંતાને પણ નષ્ટ કરી દો. તમારું દર્શન તો સંસારના બધા પાપોને સર્વથા નષ્ટ કરી દેશે. તમારા વચનોથી મારા દુઃખની પણ ઠીક ઠીક શાંતિ થશે. મનુષ્યનું જ્યારે મહાભાગ્ય હોય છે ત્યારે જ તમારા દર્શન થતા હોય છે. નારદજી કહે છે, ત્યારે મેં તે સ્ત્રીને પૂછ્યું, દેવી, તમે કોણ છો? આ બંને પુરુષો તમારા શું થાય છે? અને તમારી આ પાસે આ કમલ નયની દેવું કોણ છે? તમે પોતાના દુઃખનું કારણ મને વિસ્તારથી જણાવો. યુવતીએ કહ્યું, મારું નામ ભક્તિ છે. આ જ્ઞાન અને વૈરાગ્ય નામના મારા પુત્રો છે. કાળ બળે જ તેઓ આવા જર્જર થઈ ગયા છે. આ દેવીઓ ગંગાજી વગેરે નદીઓ છે તે બધી મારી સેવા કરવા માટે જ આવેલી છે. આ રીતે સાક્ષાત દેવોની સેવા પામવા છતાં પણ મને સુખ શાંતિ નથી. હે તપોધન, હવે ધ્યાન દઈને મારો વૃત્તાંત સાંભળો. આમ તો મારી કથા પ્રસિદ્ધ છે, તો પણ તમે તે સાંભળો અને મનની શાંતિ આપો. હું દ્રવિડ દેશમાં જન્મી, કર્ણાટકમાં ઉછરી, ક્યાંક ક્યાંક મહારાષ્ટ્રમાં સન્માન પામી, પરંતુ ગુજરાતમાં મને ઘડપણ ઘેરી વળ્યું. ત્યારે ઘોર કળિયુગમાં પ્રભાવથી પાખંડીઓએ મારો અંગ ભંગ કરી દીધો. દીર્ઘ સમય સુધી આવી અવસ્થામાં રહેવાને કારણે હું પોતાના પુત્રો સહિત દુર્બળ અને નિસ્તેજ થઈ ગઈ. હવે હું જ્યારથી વૃંદાવનમાં આવી છું ત્યારથી ફરી પરમ સુંદરી રૂપસુંદરી નવયુવતી થઈ ગઈ છું, પરંતુ આ સામે પડી રહેલા મારા બંને પુત્રો થાક્યા હાર્યા દુઃખી થઈ રહ્યા. હવે હું આ આસ્થા છોડીને બીજે ક્યાં જવા ઈચ્છું છું? આ બંને ઘરડા થઈ ગયા છે. આ જ દુઃખથી હું દુઃખી છું. હું માં હોવા છતાં તરુણી છું અને આ બંને મારા પુત્રો હોવા છતાં વૃદ્ધ શા માટે? અમે ત્રણેય સાથે જ રહેનારા છીએ, તો પછી આ વિપરીતપણું શા માટે? થવું તો એમ જોઈએ કે માતા ઘરડી હોય અને પુત્રો યુવાન. આ કારણે હું આશ્ચર્યચકિત ચિત્તથી પોતાની આ સ્થિતિ પર શોક કરી રહી છું. આપ પરમ બુદ્ધિમાન અને યોગનિધિ છો. આનું શું કારણ છે બતાવશો? નારદજીએ કહ્યું, હે સાધ્વી, હું જ્ઞાન દ્રષ્ટિથી પોતાના હૃદયમાં તમારા સંપૂર્ણ દુઃખનું કારણ જોઉં છું. તમારે વિષાદ કરવો જોઈએ. શ્રી હરિ તમારું કલ્યાણ કરશે. સૂતજી કહે છે, મુનિવર નારદજીએ એ ક્ષણમાં જ તેનું કારણ જાણી કહ્યું. નારદજીએ કહ્યું, હે દેવી, સાવધાન થઈને સાંભળો. આ દારૂણ કળિયુગ છે. તેથી અત્યારે સદાચાર, યોગ માર્ગ, તપ વગેરે બધા લુપ્ત થઈ ગયા છે. લોકો શઠતા અને દુષ્કર્મ કરતા રહીને અધાસુર બની રહ્યા છે. સંસારમાં જ્યાં જુઓ ત્યાં સત્પુરુષો દુઃખી છે અને દુષ્ટો સુખી થઈ રહ્યા છે. અત્યારે જે બુદ્ધિમાન પુરુષ ધૈર્યધારી રહે તે જ મોટો જ્ઞાની અથવા પંડિત છે. પૃથ્વી ક્રમશ પ્રતિવર્ષ શેષ ભાતે ભારરૂપી થતી જાય છે. અત્યારે તે સ્પર્શ માત્ર તો શું જોવાલાયક પણ નથી રહી અને પૃથ્વી પર ક્યાંય મંગળ દેખાતું નથી. અત્યારે કોઈને પુત્રો સહિત તમારું દર્શન પણ થતું નથી. વિષયાનુગાર કાયમ અંધ બનેલા જીવો વડે ઉપેક્ષિત થયેલા તમે જર્જર બની રહ્યા હતા. વૃંદાવનમાં સંયોગથી તમે પુનઃ તરુણ બન્યા છો. તેથી આ વૃંદાવન ધામ ધન્ય બન્યું છે, જ્યાં સર્વત્ર ભક્તિ નૃત્ય કરે છે. પરંતુ તમારા આ બંને પુત્રો અહીં કોઈ ગ્રાહક નથી, તેથી તેમનું ઘડપણ છૂટતું નથી. અહીં તેમને થોડુંક આત્મસુખ ભગવાનના સ્પર્શથી આવરીભૂત આનંદ પ્રાપ્ત થવાને કારણે જ એ સૂતા જેવા લાગે છે. ભક્તિએ કહ્યું, રાજા પરીક્ષિતે આ પાપી કળિયુગને શા માટે રહેવા દીધો?
એના આવતા જ બધી વસ્તુઓનો સાર કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો. કરુણામય શ્રી હરિ પણ આ અધર્મ સી રીતે જોઈ શકે છે? હે મુનિઓ, આ સદૈવ દૂર કરો. મારા વચનોથી મને ઘણી શાંતિ થઈ છે. નારદજીએ કહ્યું, હે બાલા, તમે પૂછ્યું છે તો પ્રેમથી સાંભળો. હે કલ્યાણી, હું બધું તમને બતાવીશ અને તમારું દુઃખ દૂર થઈ જશે. જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણ આ ભૂલોક છોડીને પોતાના પરમધામ પધારી ગયા, તે દિવસથી અહીં સમસ્ત સાધનો માટે બાધક એવા કળિયુગ આવી ગયો. દિગ્વિજયના સમયે રાજા પરીક્ષિતની દ્રષ્ટિ પડવાથી કળિયુગ દીનવત થઈ તેમના શરણમાં આવ્યો. ભ્રમણ જેવા સારગ્રાહી રાજાએ એવો નિશ્ચય કર્યો કે મારે આનો વધ નહીં કરવો જોઈએ, કારણ કે જે ફળ તપ અને યોગ અને સમાધિથી પણ મળતું નથી તે ફળ કળિયુગમાં શ્રી હરિ કીર્તનથી જ સારી રીતે મળે છે. આ રીતે સારહીન હોવા છતાં પણ તેને એક દ્રષ્ટિએ સારયુક્ત જોઈને તેમણે કળિયુગમાં ઉત્પન્ન થનારા જીવોના સુખ માટે જ તેને કળિયુગને રહેવા દીધો હતો. આ સમયે લોકો કુકર્મના પ્રવૃત્ત છે, તેથી બધી જ વસ્તુઓમાં સાર નીકળી ગયો છે અને પૃથ્વીમાં તમામ પદાર્થો બીજહીન ભૂસા જેવા થઈ ગયા છે. બ્રાહ્મણો માત્ર અન્ન ધન પ્રાપ્તિનો લોભે જ પ્રયત્ન ઘર અને પ્રત્યેક માણસને ભક્તિથી કથા સંભળાવે છે, તેથી કથાનો સાર ચાલ્યો ગયો છે. તીર્થોમાં અનેક પ્રકારના અત્યંત ઘોર કર્મોના કરનારા નાસ્તિક અને નારકી મનુષ્યો પણ રહેવા લાગ્યા છે, તેથી તીર્થોનો પ્રભાવ પણ જતો રહ્યો છે. જેમનું ચિત્ત નિરંતર કામ, ક્રોધ, મહાલોભ અને તૃતાંતથી પરંતુ રહે છે તેવા મનુષ્ય પણ તપસ્યાનો ઢોંગ કરવા લાગ્યા છે, તેથી તપમાંથી પણ સાર નીકળી ગયો છે. મન પર કાબુ નહીં હોવાને કારણે તથા લોભ, દંભ અને પાખંડનો આશ્રય લેવાને કારણે તેમ શાસ્ત્રનો અભ્યાસ નહીં કરવાથી ધ્યાન યોગનું બળ ઝાલ્યું ગયું છે. પંડિતોની દશા એવી છે કે તેઓ પોતાની પત્ની સાથે પશુની જેમ રમણ કરે છે. તેમનામાં સંતાન પેદા કરવાનું જ કૌશલ્ય જોવા મળે છે. મુક્તિ સાધનમાં તેઓ સર્વથા અકુળશ છે. સંપ્રદાય અનુસાર મેળવેલી વૈષ્ણવતા પણ ક્યાંય જોવા મળતી નથી. આ રીતે ઠેર ઠેર બધી જ વસ્તુઓમાં સાર લુપ્ત થઈ ગયો છે. આ તો યુગોનો સ્વભાવ છે, એમાં કોઈનો દોષ નથી. તેથી જ પુંડરીકાક્ષ ભગવાન અત્યંત નજીક રહેવા છતાં પણ આ બધું સહી રહ્યા છે. સૂતજી કહે છે, હે શૌનકજી, આ પ્રમાણે દેવર્ષિ નારદ વચનો સાંભળીને ભક્તિને ભારે આશ્ચર્ય થયું. એ પછી તેમણે જે કંઈ કહ્યું તે તમે સાંભળો. ભક્તિએ કહ્યું, હે દેવર્ષિ, તમે ધન્ય છો. મારું મોટું સૌભાગ્ય કે તમારો ભેટો થયો.
સંસારમાં સાધુ પુરુષોનું દર્શન જ સમસ્ત સિદ્ધિઓનું પરમ કારણ છે. તમારો માત્ર એક જ વારનો ઉપદેશ ધારણ કરીને કયાધુ કુમાર પ્રહલાદે માયા પર વિજય મેળવી લીધો હતો. ધ્રુવજીએ પણ તમારી કૃપાથી જ ધ્રુવપદ મેળવ્યું હતું. તમે સર્વ મંગલમય અને સાક્ષાત બ્રહ્માજીના પુત્ર છો. હું તમને નમસ્કાર કરું છું. Jay shree Krishna.